Gujstar, Gujstar,
મારી પા તમારો ધાડાનો ધણી એવો હિંગળાજ જેવો ધણી બેઠો છે બાપ. મારી મજરી રાજ નો ગજર બને, મારા ગીરી કે મન હાંભળે નહીં, મારા ભાઈ નો હાંભળે, મન મારા ભાંડરું નો હાંભળે. મારી દુનિયાની મારી પા મને દુઃખ પડે ને, મને ડોયલી વેળા પડે ને, તેથી હે મારા ઉગમણા વૈડા વાળી તારા મઢ મંદિરમાં આવીને મને બે આંખની મારી પા, એક આંખની મારી પા સાવન ને બીજી આંખની મારી પા મારા ગીરીને ભાદર વળ્યો જાય ભાઈ. કે જાજા બટા, દુનિયાની મારી પા જમણા હાથની મારી પા મારું ધૂપી મેલે અને મારી હિંગળાજનું નામ લઈ એક આટો, બીજો આટો, ત્રીજો આટો ધૂપી એનો ઉતાર. એ બટા કદાચ હવા પર દી ચડે, છોટાવા દી ચડે કે મધરાતનો ટાઈમ હોય તો ભલે, પાંચી ગજરનો ટાઈમ હોય તો ભલે બટા, પણ એક આહુડું ઓહો આહુડું મને હિંગળાજ તારું ગમે નહીં ઓ મારા ગીરી. બટા દુનિયાની મારી પાસે જો સામે હવા વેતની નાગડી બની અને જો લડાવા કરવા ન બેહું ને તેથી તો તમારી હિંગળાજ નો હોય બાપ.
એ મારી ગીરની હિંગળાજ રમે, એ મારી ગીરની હિંગળાજ રમે, એ મારી રમને લોબડી વારી, એ મારી રમને બેડિયા વારી.
એ મારી ધાબરીએ ધૂણવા આવો ને હિંગળાજ, ધાબરીએ ધૂણવા આવો ને,
ભલે આવ્યા માં, ભલે આવ્યા આજમાં હિંગળાજ, ભલે આવ્યા માં.
દેવ મેળા રે તારા દેવાળું મેળામાં, આજમાં હિંગળાજ ના દેવાળું મેળામાં. બોલ હિંગળાજ માતની જય. એ ખોડામાં ખીચડી રાજા હાથે તલબટનો પીંડો, એ ઘોડામાં ખીચડી રાજા, હાથે તલવટનો પીંડો. એ થાનગઢ જુવારવાને જાવું મેવાના રાજા. એ ઘોડામાં ખીચડી રાજા, હાથે તલવટનો પીંડો.
એ ખેતલિયો જુવાર વાલે
જાવું મેવાડી રાજા.
વીર લડતો
લડતો આવે, વીર લડતો લડતો આવે.
આવરે હો નાના તારા
પિંગલા ઘડાવી રાજા. વીર લડતો લડતો આવે, વીર લડતો લડતો આવે.
પછી રેવા દે રેવા દે મેરિયા મારી જોગણ આયરે ઝઘડા નો હોય, પણ તન મારો મારો જેથી જેઠવાની દાર તેની બાના લાગે મને ચોલા પરી પૂજને બાના. મારી મેરિયો મેરિયો બુવો મોટો મીર ઓલો નાર કોઈને જનન મે નહીં. એને સડાવ્યો સડાવ્યો તન ગઢીને જેદી તીર તેની બાના લગાડ્યા મને ચોલા પરી બૂટને બાના.
મારી બૂટ બલાર ને બાલ વીટણે રમે એક તાલમાં. મારી રોજી રોજી તલાવડી એ મારી બાપલ દે દેઠાની ઘરે જેવી તમે તણે ઉતર્યું. મારી બુટી કે મારા બુટા કાન અને હરણીએ જેદી વિધાય નહીં. પણ અલ્પો અલ્પો જે દીન બુટડી માયા અને ભેખરે પેરાવો બોલો ભરતણો ભેખજો.
પછી અવળો આલે બાઈ સીધો તારો રેટિયો, ઓલા હવડાય જેના ઉતર ગસાય, પણ એનો એનો બનાવું જન્માથી ગઢ બેડિયો, તેની ઓઢી રમે મારી સજના બેડાની માતા સીધો.
મારી સિંધમાંથી આવ્યા, સિંધમાં કેવાની જેની બાઈ સિંધોય. મારી કાળે ઓલા કાળે ડુંગરે કેવાની એ બાઈ ઓલી જેદી માલબાઈ ની તું શીકોતર પણ કરતી એ બાઈ ઓલા હમીર સુમરાનાન જેદી કામ જો. અરે રે ઓલો દરિયો ખેડવાન મારી દરિયાની દેવ દરિયો.
પછી સિંધમાં સાસરું માડીએ તારું મોહાર, પાટણ વાળું બાય તારું પરગડું, ઓલા મગર વાળા તારા ગામ. રાહડે રમે માડી બેડલે રમે માં, મારી ગેલી સીધો માડી રાહડે રમે.
એરા હડે રમે માં બેડલે રમે માં ગેલી સિંધોઈ મારી હું બેરે રમે જો.
એ નવ નવ બેડા મન નવ નવ બેડામાં,
એ નવ નવું બેડા તારા નવું નવું બેડામાં
મારી ગેલી મારી ગાંડી મારી ગેલી સીધો માના નવ નવ બેડા.
એ પાણી લાયલા મારી પાણી લાયલા માં મારી ગેલી સિંધુડી મારી પાણી લાયલા માં. એક ભૂરી પીપરના પાંદડા સિંધુડી તારે હોનાના, એક ભૂરી પીપરના પાંદડા સિંધુડી તારે હોનાના.
ઉતર તારે હો પાંદડા સિંધુડી તારે હો નાના.
આ વાડા ફરતી મારા વીરાવાડ એ આવડો મનહુર કંધો યાપા ખેતલા જેદી કોઈ હારે નહીં, પણ દાતડી લીધી મારા ને વીરા દાબી ડાઢમાં. ભલો ભલો એ યા તો ખર્યું રે નસાવે આપો ખેતલો. લંકન ગઢમાં દીવા બડે બડે રાજા રાવણના મોલમાં, પણ છોડાવા હાયલો મારા વીરાન જેથી બોલા દેવાળું ને. અરે રે તેથી કોડી ભૈરી મારા યાપા ખેતલા કાકડા તની કોડી જો તન જમાડી જમાડી એમ આયું જેદી જમી. ભલો ભલો તન રમાડી એમ આયું જેદી રમશું. મારી ચામુંડ નો કરું તન ચોકીદાર, મારા હિંદવા પીર નો બનાવું મારા વીરા બાંધો. આ તો લીલા જ્યાં એ લીલા મારા ખેતલા જેદી તારા નેજા અને નીચા રાખશું મારા વકાતર ભરવાડું કે અમે અમારા નેહડા. પણ થાપે બેજે અમારા વિરાન કરી ખાતું જો. અરે રે મલકમાં પૂજાવા યાપા ખેતલા પ્રથમ મલકમાં.
મારી કોઠો હતો તારો કોટડાનો, લીલા પીડા પાય ચામુંડ વાવટા ફરુકે, પણ જેને મારા કાળિયા બોલો દરિયાના પેટમાં જેદી દોટ. અરે રે બોલો કોઠો ન બતાવા કોટડાનો કોઠો. કારિયા કરી દે કારેડી હાબદી અને કાંઠે આવ્યા વિરાયતના વાણ. જાદી મારા કાળિયાન તારી પથારીયું, અરે રે તેદી લીલાન તારા જેદી નેહડા નેહડા. મારી ઘરે ઘરે દેવ ઘણી કડ વિના નથી મારી ચામુંડ મારું કોઈ. વાલા લાગ્યા તન ઉગમણી બહારના જેદી મઢડા. ભલો ભલો મારા લીલાગર મારા નેહડાનો ને ચામુંડ તું ધણી કહેવાય.
એ કોટડામાં કાળિયા ભીલની કરતી તું રખ.
રખવાડી એ મારી દરિયા કાંઠે આવી. અરે મારા કાડિયા, અરે મારા કાડિયા, તું રોતો સાનો રે.
એ ગઢ ચોટીલો માડી કોટડા રે ગામ, કોટડા રે ગામ, એ ત્યાં છે મારી ચામુંડાના ધામ. એ કાળિયા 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 ભીલની કલમે બંધાણી માં, જય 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 મારી ચામુંડમાં.
જય મારી ભગવતી, જય ચામુંડા. એ દેશ વિદેશમાંની માનતા આવે મારી, એલા પછી યુની જાણું મારી માં. એ મધદરિયોને મારી કોટડા છે ગામ, એ જય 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 મારી ચામુંડમાં.
એ ઉડતું ત્રિશુલ કોટડામાં જાય, કોટડામાં જાય.